Chhotaudepur જિલ્લામાં એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે વધુ એક કૌભાંડ Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાની મોરખલા ગ્રામ પંચાયતમાંથી સામે આવ્યું છે. અહીં લાખો રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી છે. ગામ લોકોનો આક્ષેપ છે કે વિકાસના કામો માત્ર કાગળ ઉપર દર્શાવવામાં આવ્યા છે, પરંતુ સ્થળ ઉપર કોઈ કામો થયા જ નથી. ગ્રામ પંચાયતમાં કુલ પંદર જેટલા કામો કર્યા વગર જ કામો બતાવી તેના નાણાંની ચુકવણી પણ કરી દેવામાં આવી છે. ગ્રામજનોની માંગ છે કે આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવે. જો કે વિકાસના કામોમાં ગેરરીતિ થતી હોવાનો આક્ષેપ કરતી અરજીના આધારે તાલુકા પંચાયતની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ હવે શરૂ કરી દેવામાં આવ્યો છે.
આરટીઆઈ કરી હતી. આરટીઆઈ થ્રુ જે માહિતી મને મળી હતી તેમાં છે તો મોરખલાથી કાચલા ગામે સીસી રોડનું કામ બતાવે છે અને તે સીસી કામ વિસ્તાર ઉપર જાણવા મળી મળતું નથી. અહીંયા છે તો મકાન અને માર્ગ યોજના મુજબ આ રસ્તો જ્યારથી બનેલો છે ત્યારથી આ રસ્તો ડામરનો ડામરનો જ રસ્તો છે, ત્યાં કોઈ સીસી રોડ છે નહીં પહેલાંથી જ. અહીંયાથી પૈસા ઉચ્ચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે અને પૈસા પૂરા ઉપડી ગયા છે અને એસ્ટિમેટ બી અને કમ્પ્લેન સર્ટિફિકેટ બી અમારી જોડે છે.
તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં અમે માહિતી માંગી હતી. માહિતીની અંદર અમને તાલુકાની અંદરથી જે જે એસ્ટિમેટ આપ્યા છે એમાં મોરખલા નવીનગરીમાં અઢી લાખ રૂપિયાની ગટર લાઈન બોલે છે. ખાલી ફળિયામાં ગટર લાઈન બોલે છે, સ્થળ પર કોઈ પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી. અને આ માહિતી મળ્યા બાદ અમે આની ફરિયાદ Chhotaudepur જિલ્લા કલેક્ટર સાહેબ, Chhotaudepur જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આની રજૂઆત કરેલી છે અમે. તો આની યોગ્ય તપાસ થાય અને આદિવાસી લોકોને ન્યાય મળે એ રીતની અમારી માંગણી છે.
મોરખલા નવી નગરીથી કાટલા તરફ જવાના રસ્તા પર સ્મશાન આવેલું છે, જે સ્મશાન નાયક બારિયા લોકોનું છે. એ સ્મશાન ઉપર કોઝવે બનાવેલું છે આ લોકોએ. હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં કોઝવે બનાવેલું છે. આ કોઝવે ના કહેવાય, આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે, જેથી કરીને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ કોઝવેમાં ત્રણ લાખ રૂપિયાનો આ લોકોનો ખર્ચ બતાવે છે, એની જે તે કાર્યવાહી તપાસ કરો.
તપાસ ટીમ સાથે મોરખલા ગામે અરજદારો રૂબરૂ ગ્રામ પંચાયત કચેરીએ અરજીના અનુસંધાનમાં આજ રોજ તપાસ કરવા આવેલ છે. બરાબર, તપાસ હાલ શરૂમાં છે, તપાસ હજુ બાકી રહેલ છે. હજુ સ્થળ પર અરજદારો સાથે રૂબરૂ બરોબર તપાસ અને એમના જે જવાબો છે એ તમામ પ્રક્રિયા બાકી રહેલ છે, જેથી તપાસ પૂર્ણ થયાથી આગળનો અહેવાલ સ્પષ્ટ થાય એમ છે.
વિકાસના કામો માત્ર કાગળ પર. ગામ લોકોનો આક્ષેપ છે કે જે સ્થળ પર બતાવ્યું છે કે અહીંયા વિકાસના કામો કર્યા છે, ત્યાં વિકાસના કામ થયા જ નથી. બતાવ્યું છે કે આરસીસી નો રોડ બન્યો છે, પરંતુ રોડ તો ડામરનો છે. લાખો રૂપિયાની ગેરરીતિ આ ગામમાં થઈ છે, જેના કારણે યોગ્ય તપાસ કરવામાં આવે એવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. કારણ કે આ પ્રજાના પૈસે આવી રીતના લાખો રૂપિયાની જે છેતરપિંડી આચરવામાં આવી છે, જે કહેવામાં આવ્યું છે કે વિકાસના કામો થયા છે, પરંતુ માત્ર કાગળ પર જ દેખાઈ રહ્યા છે વિકાસના કામો. એ પ્રજાના પૈસા છે કે જેનાથી તમે આવી રીતના રમી રહ્યા છો. ત્યારે વિકાસના કામો જ્યારે માત્ર કાગળ પર હોય, હવે તપાસ પણ શરૂ થઈ ગઈ છે.